મગનલાલે હતા ના મને છેતરવા જ આયા હતા. મોટા ફેરો પડી નાખો. મારી ખેતરમાં ચોરી કરો હો. તમને શું લાગ્યું તારે નથી હે? એટલે હમણાં વરસાદ પડ્યો છે ને મારા એડા રોવા લાવવાના છે. કઈ રિવાજ બિવાજ નથી ને? આમ એડા તો સારા છે, મારે રોવા લાવવાનો છે. હાલો હાલો, રોતા આવી આપણે ખેતરમાં રહી એડા રોવા. અલ્યા, અહીં તો કઈ દેખાતું નથી. અલ્યા, આ શું? અલ્યા, મારે આ શું કર્યું? મારે હવે દવા મંગાવી દો છે.
બાકડી બધું એવું હોય ને ખાવાનું, તમે હાલો ખાલી મારા.
ઓહો,
આ તો મફા કાકાનું ખેતર આવ્યું. આ બહુ એટલે રો ભરો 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 લા.
ચેવલા એવું ભરા છે આમાં?
મફો કાકા બહુ માથા મારા બાબા અહીંયા ખેતરમાં કઈ ચોરી કરવા ના દેતા.
તો આપણે અહીંયા ખેતરમાં સોરીને ખાવાનું ને.
હા, આઈ ગયા. આમ આવો, આમ આવો. મને વિચાર આવ્યો.
શું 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 ખાવાની વસ્તુ હે?
હે ને? ઓ ઓ લે, હું ને ગપુ કાકા નાઈને પટાવું ને તમે હે ને અહીંયા રાયમાં રાયમાં ફરી છોડી જાઓ.
બોલ બોલ બોલ.
હારું હારું હારું.
એમ કાકા, કેમ હો?
અલા, હારું હારું. મગનલાલ, કેમ છો?
મજામાં?
અલા, માર તો આ બધું આમ નતા દીવડા ને બીવડા ખાઈ જશે રે.
અલ્યા, તાતા એડા બગડી ગયા.
અલા બુડા, દવા લેવા મેકવાનો હે. તું કેમ આવું કરો? પાછો દાંત કાઢે. હાલ આપણી વાડીએ બેસી, હાલ ચા ચા બનાવી પી.
હાલ.
અલ્યા, માર તો આ દવા લેવા મેકવો હે મગન, પણ આ તો એ તો શું કર્યું? હા, મારે હવે રાઉન્ડ જોઈશે. હા, દવા લેવા.
પેલા બુડા આપણે લઈએ છીએ તો ટેન્શન નહીં લેવાનું.
એટલે હાલ ચા પી આ તો. એટલે માર તો અહીંયા ફરિયાનો ફાલ આવ્યો છે ને બુડા, એ વેસવાર આવવાની છે કેટલી આમ ફાલ.
હમ. ને મેં વાત સાંભળી કે તામ કોઈ છોરી ના શકતો કોઈ.
ના અલ્યા, આ ચીકો માણસ હોય ને કોઈ છોરી શકે? આ હા લાગુ
ના ના, બુડા, તારા કાને કોઈ ના છોડી શકે.
આ મારીને હે હે પાછું. હાલ હાલ, માર વાડે લઈ જાઉં છું.
હાલે.
હા, બે ની હોય.
અલ્યા.
હે, આ નથી ચા પીવા આવ્યો. કોની આવશે?
હા.
ઉભો રે. લે મારા રોયા.
અલા, ચીજ પીઉં.
આ લે હો, આ લે, બે ડબુડા ખાલી દે.
અલા, કશું તો લાય.
આ લે હો.
લે, આ જેમ રીસડે હરી વરે.
એટલે આ માર તો નતો એડા ના પાસે ફરી આવી હે, પણ કોઈ અહીં અડી ના કે મળદનું ખેતર કહેવાય હો. આ કોઈ ના આવી કે આ મારા આમાં પણ એક રિવાજ પડી ગઈ. શું કરવાની હો? દવા મંગાવી.
ગપુલાલ, મને ફોન કરતા, મારે ફોન કરવા.
હા હા હા, મગનલાલ.
એ છગન, મેં એને ગફુ કાકાને પટાવું છું, તમે મારા પાછળ પાછળ નીકળી જાઓ. ફરી.
હા, અમે નીકળી જઈશું તો એને વાત તમારા.
લે મગન,
બોલ.
મારો તો મારો તો ફરી ઓલા કેટલું થયું છે. આમ રૂ આમ ઢગલો પડ્યો આમ રોને.
હા હા, એટલે મારે લઈશું બુડા.
બુડા મેં ઈડામાં આમ તો બુડા શું આ તો બુડા આમાં તો દવા આમાં દવા આમાં ફાલની દવા, પણ આમાં ફાલનો ઢગલો.
હાલો, ઢગલો પડ્યો પણ તાર દવા લેવી પડશે બુડા.
એટલે શું ઈડામાં હવે ઓલાને કહીશ જરા લાવશે દવા.
એ ગફુ કાકા, હાલ આપણે જીવડા જોઈ જીવડા.
હાલ હાલ મગન હાલ હાલો ને આવી હાલ, હું તને બતાવું કેવી રીતે દવા.
બસ એટલે રહ્યો.
એ કોઈ ભાઈ દેખતું નહીં. છકન છકન આગળ હાલ, આસ્તે આસ્તે. છકન છકન કોઈ ભારતું તો નહીં. હાલ હાલ હાલ. એ કાંઈ ખલે
એ એટલે સો લઈ લીધો કાકા, ભાગો ભાગો.
કાંઈ ખલે ને ભાગો ભાગો ને હમણાં આવશે બહુ ડોહો. લા હાલ હાલ મગન તને બતાવું. હાલ અલ્યા આમ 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 ના દેખાતું આ તો આમ તો.
અલ્યા, તાર તો ઈંડાની આખી પથારી ફરી ગઈ બુડા.
લા બુડા આમ તો આય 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 આમ રો આમ રો. આ દારો આ રિવાજ કેટલી છે.
હા ભાઈ, હા હા, છોટી
હા બુડા આમ રો તો કેમ આમાં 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 બતાવું આમાં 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 આમ રો.
આ યાર.
આ શું આ ચેટલું?
હા,
અલ્યા નો દેખાતી બુડારી એમ કે ને ભારી.
અલ્યા બુડા ભારી.
હા એક તો સંભળાય ઓછું ને તારા એવા ટકે. આમરો આ રીંગણાના સોડા મેં કેવું આવ્યું.
હા ભૈયા,
હું પહા
હાલ બાપુ કાકા, હું રામ છું.
તો રાન નકે દઈ છે.
અલ્યા ક્યાં હો?
આજા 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 આજા. એ અંદર હતે હતે કોઈ દેખે નહીં. આ તો મેલ કરાયો.
ફર્યું ગોટો ફર્યું.
આપણો પ્લાન સક્સેસફુલ.
હા હો, પેલી વાર આપણે સોરી અહીંયા આમ થઈ.
કર્યું મસ્ત
હવે મસ્ત છે.
જબ્બર મીઠી આ
જબર મજા મફતની જેવી હોય બુડા.
જબર મીઠી હો, પણ મજા આવી ગઈ.
હો ભૈયા, મજા આવી.
આજ ભૂખ હવે નહીં લાગે.
ના લાગે.
મારું બાપા ઉભા રહો, મારું હારું. અલા ઉભા રહો, મારું હારું તેમાં મારું. એ આ રાતા જ લાગે આ હારે ધ્યાન જા ઈ અહીંયા. હવે શું મારે કેવું? હાલ હવે પાછો વાડીએ જાઉં. માગનલાલે હતા ના મને છેતરવા જ આયા. હા મોટા ફેરો પડી નાખો. મારી ખેતરમાં ચોરી કરો હો. તમને શું લાગ્યું તારે નથી?